શ્રી જગન્નાથની રથયાત્રાને લઈ તૈયારીઓ શરૂ. રથયાત્રાના રૂટ પરના વૃક્ષોને ટ્રીમિંગ કામગીરી શરૂ કરાઈ. શ્રી જગન્નાથની રથયાત્રાને લઈને તૈયારીઓ શરૂ. રથયાત્રાના રૂટ પરના વૃક્ષોની ટ્રીમિંગ કામગીરી શરૂ કરાઈ. વડોદરામાં જય હો જગન્નાથના નારા સાથે ગુંજી ઉઠવાનું છે. ખાસ કરીને વાત કરવામાં આવે ભગવાન જગન્નાથજીની તેતાલીસમી રથયાત્રાની, જગન્નાથ મંદિરે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અષાઢી બીજ રથયાત્રાના દિવસ ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીનો રથ વડોદરામાં નગરચર્યાએ નીકળશે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર કામે લાગ્યું. રૂટ પરના તોતિંગ વૃક્ષોનું ટ્રીમિંગ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ભગવાન નગર ચર્ચાએ નીકળ્યા છે ત્યારે રથ મારફતે સમગ્ર રૂટ પર ભક્તો તેમના દર્શનનો લ્હાવો લેવા માટે સમગ્ર રૂટ પર દર્શન કરવાની ભગવાનની રાહ જોવે છે. તે માટે માર્ગ પર આવતા નડતરરૂપ વૃક્ષોની ડાળીઓ અને તંત્ર દ્વારા ટ્રીમિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.